તમારા જીવનના બધા જ પન્ના ફરાઈ શકે છે. જય ખૂંખાર મેલડી માતા. જીવનના અંદરથી તમામ મુશ્કેલીઓ દૂર કરવા માટે ખૂંખાર મેલડીએ કઈ એવી ત્રણ વસ્તુની વાત કરી અને ચોથી એવી કઈ વસ્તુ છે? જય mataji મિત્રો, વિડીયોને ધ્યાનથી સાંભળજો કે તમે પણ પ્રવચનના અંદર ગયા છો પણ આ વસ્તુનું વાત હજી સુધી તમે નોટ કરી નથી. તો આજે હું તમને યાદ અપાવું છું કે ખૂંખાર મેલડીએ તમામ ભક્તોને પ્રવચનના અંદર ખુલ્લું એલાન કરી દીધું છે કે આ કાળા કળિયુગના અંદર જો તમને ભગવાન જોતા હોય તો તમારે શું કરવું પડશે. ખૂંખાર મેલડીએ કીધું કે કઠણ સાધના, આ કાળા કળિયુગના અંદર કઠણ સાધના કરશો તો તમારા લેખમાં મેઘ મરાશે. અને બીજા નંબરના અંદર વાત કરી કે તપસ્યા કર્યા પછી જો કોઈ વાત આવે તો એ છે કે તમારા ગુરુના આશીર્વાદ. આ જમાનાના અંદર ગુરુને આશીર્વાદ મળવા બહુ જ મુશ્કેલ છે, કેમ કે આપણે હજી સુધી ગુરુની ગોદ મળી નથી. કેમ કે કહેવાય છે કે ગુરુ વગરનું નુગરું કહેવાય છે. એટલે ખૂંખાર મેલડીએ પણ કીધું છે કે તમારા જીવનના અંદર ગુરુનું સ્થાન હોવું જરૂરી છે. અને ત્રીજા નંબરના અંદર વાત કરી કે માતા પિતાના આશીર્વાદ. તમે દુનિયાના ગમે તે ખૂણામાં રહો પણ તમારી માતા પિતાના આશીર્વાદ હશે તો તમારા જીવનના અંદર કોઈ પણ મુસીબત આવશે નહીં. અને ખૂંખાર મેલડીએ કહી દીધું છે કે જો આ ત્રણ વસ્તુના અંદર તમારે ના થતું હોય તો આ કાળા કળિયુગના અંદર ખૂંખાર મેલડીનો દરબાર, ખૂંખાર મેલડીનું bareja ધામ અહીં ખુલ્લું જ છે. તમામ ભક્તો અહીં આવી શકે છે. અને bareja ધામના અંદર દૂર દૂરથી, આજે તમે જુઓ છો વિડીયોના અંદર કે દૂર દૂરથી લોકો આવે છે અને અહીં બાધાઓ માનતાઓ માને છે અને લોકોના કામ પણ અહીં પૂરા થાય છે. આ જ આસ્થાના કારણે આજે bareja ધામ દેશ વિદેશના અંદર ખૂંખાર મેલડી ડંકો પણ વગાડે છે. મેલડી માતાને પ્રાર્થના કરું છું કે હે મા મેલડી, તમામ ભક્તોના દુઃખ હરજો અને અમારા ઉપર એવી દયા કરજો જેથી કરીને અમે તન મન ધન આત્માથી સુખી થઈ જઈએ અને અમને એટલું બળ આપજો કે અમે ખોટા રસ્તે જવા માટે એકવાર વિચાર કરીએ. અને માતાજીને એ પણ પ્રાર્થના કરવી છે કે હે ખૂંખાર મેલડી માતા, અમે તો કાળા માથાના માનવી છીએ, અમારાથી તો ખોટું થવાનું છે, પણ તું મોટું મન રાખીને અમને ખોળે લઈ લેજે. અમે રવિવારના પ્રવચનમાં ખૂંખાર મેલડીના ધામમાંથી આટલું પ્રવચનનું ભાતું ભરીને આવ્યા છે. તમે કયું ભાતું ભરીને આવ્યા છો તો તમે કમેન્ટના અંદર જરૂર બતાવજો. અને તમારા જીવનના અંદર પણ જો ખૂંખાર મેલડીએ પરિવર્તન લાવ્યા હોય કે નથી લાવ્યા તો પણ તમે કમેન્ટના અંદર જણાવજો. આપણે ખૂંખાર મેલડીને પ્રાર્થના કરશું કે હે મા મેલડી, તમામ ભક્તોના દુઃખ દૂર કરજે. અને તમને જો પ્રવચનના અંદર જઈને કોઈ વસ્તુ ખબર ના પડી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તમને એવા જ વીડિયો બતાવીએ છીએ જે માતાજીએ આશીર્વાદ આપ્યા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને કમેન્ટના અંદર જય મા મેલડી, જય રામવાડી મેલડી જરૂર લખજો.